નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ ઇન્ડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં જ્યારે પણ જય વસાવડા આવતા હોય એટલે કે આપણા પરિવારના સભ્ય હોય એવું આપણને ફીલ થતું હોય છે, કારણ કે એ વારંવાર નવસારી આવે છે, નવસારીનો એમને પ્રેમ છે. આજે એવો અનાવિલ સંસ્કાર ટ્રસ્ટના આયોજિત ત્રણ શિક્ષકના કાર્યક્રમમાં આવ્યા હતા અને એમને વાત કરી ફિલ્મો અને ફિલ્મોને એક શિક્ષક તરીકે કેવી રીતે મૂલવાય એ વાતના દ્રશ્યો તો અમે તમને બતાવ્યા લાઈવમાં, આપ જોઈ રહ્યા છો તે રીતે એ દ્રશ્યોની વાત નહીં કરીએ, પણ અત્યારે હવે આજની જે આધુનિક પરિસ્થિતિ છે, કારણ કે જયભાઈ એ એક એવા વ્યક્તિત્વ છે કે એ સતત પ્રવાસ કરતા હોય છે અને સતત સ્થિતિઓને પરિસ્થિતિઓને તેઓ પોતાની રીતે ઉજાગર કરતા હોય છે. તો શરૂઆત કરીશ રામ મંદિરની, કારણ કે રામ આપણા સૌના દિલમાં વસેલા છે.
જી
રામ મંદિર હોવું જોઈએ કે ના હોવું જોઈએ અલગ વસ્તુ હોય છે, પણ રામ મંદિરનો જે વિવાદ અને વિવાદ બાદ એનું સર્જન અને સર્જન પછી હવે 21, 22, 23 એનું ઉત્સવ, તમે પણ ભાગીદાર થવાના છો, તો રામ મંદિર વિશે પહેલાં આપણે વાત કરીશું.
જી જી ના ના, હું બિલકુલ બિલકુલ. મેં તો એના ઉપર જ્યારે કોઈ નહોતી વાત કરતા ગુજરાતની અંદર, એટલે મોટા લેખકો કરતા હતા પણ અમારી પેઢીના કોઈ માણસો નહોતા કરતા, ત્યારે હું 20 વર્ષ જૂની વાત કરું છું, એટલે આજે છું એનાથી 20 વર્ષ નાનો હતો, ત્યારે મેં એક આખી સિરીઝ લખેલી કે શા માટે અયોધ્યામાં રામ મંદિર છે એ ભારતની અસ્મિતાનો પ્રશ્ન છે. અને એના પુરાવાના આધાર આપેલા. ગાંધીજીને કોઈ પત્ર લખેલો એ જમાનામાં કે ભાઈ તમારું શું માનવું છે, અને ગાંધીજીએ એવો સરસ જવાબ આપેલો કે ભાઈ દેશકાળની અંદર આક્રમણો થયા હોય ત્યારે એવું થતું હોય કે ભાઈ એકના ધર્મસ્થળ ઉપર બીજા ધર્મ કબજો કરી લે, પણ આદર્શ રામરાજ્ય કે આદર્શ સ્વરાજ્ય તો એને કહેવાય કે જેને જે ધર્મના સ્થળ ઉપર કબજો કર્યો હોય સામે ચાલીને આપી દે. હિન્દુએ કર્યો હોય તો એ આપી દે, મુસ્લિમોએ કર્યો હોય તો એ આપી દે. આવો સરસ ઉકેલ મહાત્માજી સૂચવો હતો, પણ એના ઉપર તો આપણે સંવાદમાં તો કામ કરવું નથી, બધાએ વિવાદ જ કરવો હોય છે. તો મને આનંદ એ થયો, મારે નરેન્દ્રભાઈ મોદીની કુશળતાનો ખાસ મેં તો લખ્યું છે જાહેરમાં અને વિડીયો મૂક્યો છે મારો, કે કુશળતા છે એમની કે લોહીનું એક ટીપું રેડ્યા વગર, કોઈ વિવાદ વગર, કોઈ રમખાણ વગર, સુપ્રીમ કોર્ટના ચુકાદાની ધીરજપૂર્વક રાહ જોઈને કોઈની લીટી નાની કરવાને બદલે પોતાની લીટી મોટી કરીને જે અસલી હિન્દુ વારસો છે કે તમારે કોઈને ટાવર તોડવાના નથી પણ તમારો ટાવર ઊંચો કરવાનો છે, એ મુજબ રામના જ વારસા મુજબનું રામ મંદિર તૈયાર થાય છે. આમાં કોઈની સાથે માથાકૂટ થઈ નથી, કોર્ટના ચુકાદાની ધીરજપૂર્વક રાહ જોઈ છે બધાએ. ચુકાદા આવ્યા પછી એ કોઈ એક માણસની કોઈ માથાકૂટ થઈ હોય કે મારામારી થઈ હોય એવું બન્યું નથી. આજે ઉત્સવનો માહોલ છે. મેં એવાય લોકો જોયા છે કે જે હિન્દુ ન હોય છતાં પણ રામ મંદિરના ઉત્સવમાં જોડાઈ ગયા હોય, પરદેશથી પણ આવ્યા હોય. એક મુસ્લિમ બહેન હમણાં પદયાત્રા કરીને જતી હતી કે હું શું કામ ન જાઉં, મારાય ભગવાન છે રામ. તો રામને તો ઇમામે હિન્દ કહેલા એક વખત ઇકબાલે, ભારતની આઝાદી પહેલા ઇમામે હિન્દ. તો રામ છે એ માત્ર ભારતના નથી, રામ વિશ્વના છે. તમે ઇન્ડોનેશિયામાં જાઓ તો રામ જોવા મળે, તમે થાઈલેન્ડમાં જાઓ તો અયોધ્યા નામનું એનું રાજધાનીનું નામ હતું, ત્યાંના રાજાઓમાં પણ રામ નામ આવતું. તમે ઇજિપ્ત જાઓ તો રામસસ જોવા મળે. તો રામ નામ છે એ આખા જગતની અંદર છે. મને બહુ આનંદ છે. હું તો પ્રિય મોરારી બાપુને બહુ ચાહું અને હું હસતા હસતા કહું કે બાપુ તો જ્યાં જાય ત્યાં રામકથામાં અયોધ્યા ઊભું કરી દે છે. 9 દિવસ માટે એ જગ્યા અયોધ્યા થઈ જાય છે. તો બાપુને હરખ છે, મને હરખ છે, આખા ભારતને હરખ છે. હોવો જ જોઈએ, શું કામ ન હોય? બરાબર છે કે રામ આપણા બધાના દિલમાં જ છે. એક મંદિરમાં જ જાઓ તો રામ મળે એવું નથી, પણ અયોધ્યામાં રામ મંદિર ન હોય તો બીજે ક્યાં હોય? મને સમજાવો. અલાસ્કામાં હોય?
અઝરબૈજાનમાં હોય, અયોધ્યામાં જ હોય ને રામ મંદિર હોય તો, જે રામનું ગામ ગણાય ત્યાં જ હોય ને. તો આટલા વર્ષે અયોધ્યામાં આટલું ભવ્ય રામ મંદિર થયું, એનો આપણા બધા જ ભારતવાસીઓએ સામૂહિક ઉત્સવ મનાવવો જ જોઈએ, એમાં કોઈ શંકા જ નથી.
જે ભાઈ તમે ને હું આપણે ક્રાંતિકારી કહેવાઈએ છીએ અને આપણે તો બોલીએ એટલે લોકોને બહુ પેટમાં દુખે છે. લોકો એવું કહે છે કે રામ મંદિરે પથ્થરનું મંદિર બનાવવાથી લોકોમાં સંસ્કૃતિ આવશે કે કેમ? અને આજની યુવા પેઢી આ મંદિર, આ પથ્થરના સ્થાપત્ય, કારણ કે એ પથ્થરના સ્થાપત્ય સમજે છે. લોકો તો ફિલ્મોમાં રામને રામા સમજે છે, કારણ કે આજ આપણો વાંક છે કે આપણે આપણા બાળકોને સમજાવી શકે કે રામ કોણ છે, કૃષ્ણ કોણ છે. આપણે તો ફિલ્મોમાં જોઈને લોકો, આજે તમે ફિલ્મની વાત કરી એટલે મને યાદ આવ્યું કે ફિલ્મો જોઈને સમજે છે કે ઓકે આ રામ છે, આ રામ છે.
ચોક્કસ
તો શું આ પથ્થરને આ મંદિરનું મહત્વ કેટલું હશે આવની પેઢી માટે, એ ખાસ કહેવું જરૂરી છે.
હું એવું માનું છું કે જેમ તમારા પાસે મોબાઈલ હોય પણ સિગ્નલ ન હોય તો મોબાઈલનું શું કરો? મોબાઈલ છે બધા પાસે, સારામાં સારો સ્માર્ટફોન છે, પણ સિગ્નલ ન હોય તો શું કરો? તો જે અમુક જગ્યાઓ હોય ને એ એટલા માટે હોય કે તમારું નેટવર્ક સારું આવે. કોઈ મોટી ધાર્મિક સ્થળોએ જાઓ તમે, ધારો કે રામ મંદિર છે અયોધ્યાનું, તમે જે પ્રશ્ન પૂછ્યો એના જ સંદર્ભે, તો એ પથ્થરનું કોતરકામ જોશો તોય તમને ખબર પડશે કે ભારતની અંદર કેટલા સારા શિલ્પીઓ છે હજીએ અને કેવું સરસ કલાત્મક કામ થાય છે. તમે એના કારણે રામાયણ વાંચશો કે રામચરિત માનસ વાંચશો તો માનવ જીવનના સદગુણ જે છે અમુક, મા બાપ સાથે કેમ રહેવું, ભાઈઓ સાથે કેમ રહેવું, પતિ પત્નીએ કેમ રહેવું, આવા પણ તમને 5 ગુણો મળશે. ધારો કે એમાં તમે રસ લઈને વાંચવા બેસશો તો, તમે ધારો કે કોઈ ગીત ગાવા બેસશો તો તમારા કાનને, તમારા હૃદયને શાંતિ મળશે ભજન ગાવાને કારણે, બરાબર? તમે માની લો કે કોઈ જગ્યાએ જઈને ધ્યાન કરો છો અથવા તો દર્શન કરો છો તો ત્યાં નેટવર્ક વધારે સારું ઝીલાતું હશે તો તમારે ફૂલ સિગ્નલમાં વધારે ડાઉનલોડ થશે તમારી અંદર ભક્તિ. એટલે દરેક રીતે ફાયદો તો છે જ. એવું ઘણા કહેતા હોય છે કે ભાઈ આનો શું ફાયદો? તો હું એમ માનું છું કે દરેક વસ્તુનો ફાયદો હોય. કોઈ એમ કહેતું હોય કે દુનિયામાં ખાલી સૈનિકો જોવા જોઈએ તો એમ કોઈક શિક્ષકો હોવા જોઈએ, કોઈ કંઈક ખાલી શિક્ષકો જોવા જોઈએ તો એમ કોઈક કલાકારો હોવા જોઈએ, કોઈ કંઈક ખાલી કલાકારો જોવા જોઈએ તો એમ કહું કે રસોઈયા હોવા જોઈએ, બધા ખાશે શું, બરાબર? કોઈ કંઈક ખાલી રસોઈયા જોવા જોઈએ તો એમ કહું કે સાફ કરનારા હોવા જોઈએ, નહીંતર બધા કચરા કરશો એ કોક તો સાફ કરે જ છે ને, આપણે તો કરેલો કચરો, એને ઊંચા આસને બેસાડવા જોઈએ, બરાબર? એટલે લખવાવાળાય જોઈએ, બોલવાવાળાય જોઈએ, વાંચવાવાળાય જોઈએ અને સાંભળવાવાળાય જોઈએ. એમ અમુક જગ્યાએ એવું થઈ શકે કે તમે ધ્યાન ત્યાં રોડને નુકસાન કરે, ટ્રાફિકને મૂંઝવણ કરે એવી રીતે નાના નાના મંદિરો ઊભા થઈ જાય છે કે દરગાહો ઊભી થઈ જાય છે. એમાં મેં સ્પષ્ટ લખેલું છે કે આ સરકાર પણ કહે છે કે ભાઈ આને કાઢો અને રોડને સરખો કરો. પણ કોઈ એક પર્ટિક્યુલર જગ્યા, જેમ કે અયોધ્યા છે, જેમ કે હિમાલય છે, જેમ કે કૈલાસ કે માનસરોવર છે, કોઈ એવી જગ્યા કે જ્યાં વાઇબ્રેશન્સ છે, જ્યાં વારસો છે, જ્યાં એક પ્રકારનું આપણું પોતાનું એક વતનનું એક મૂળિયું છે, ત્યાં એક ભવ્ય સ્મારક હોય તો એમાં મને કાંઈ ખોટું નથી લાગતું. આખી દુનિયા આવું તો કરે જ છે. ફ્રાન્સ સેક્યુલર દેશ છે, પણ નોત્રદામનું ચર્ચ આગમાં ભળભળ બળી ગયું તો ફ્રાન્સના સૌથી મોટા અબજપતિએ, જે બીજા નંબરના અબજપતિ છે અત્યારે ઇલોન મસ્ક પછી, એમણે સૌથી વધારે પૈસા આપ્યા એ ફરીથી બનાવવા માટે. એણે કહ્યું કે હું ખ્રિસ્તી ધર્મમાં નથી માનતો, પણ અમારા દેશની વિરાસત છે, એ વિરાસત તો ફરીથી ઊભી થવી જ જોઈએ. તો રામ ભારતની વિરાસત છે, એમાં કોઈ વિવાદ ન હોઈ શકે.
જે ભાઈ આજે તમે સ્વચ્છતાની વાત કરી, નવસારીની જનતાને સ્વચ્છતા અને ખાસ કરીને નવસારી, કારણ કે હવે એક સ્વચ્છતાનો મુદ્દો મહત્વનો થઈ ગયો છે અને આજે તો હવે દેશ વિદેશમાં નરેન્દ્ર મોદીના નામે સ્વચ્છતા અને નરેન્દ્ર મોદી જાણે પર્યાય થઈ ગયા હોય, નવસારીની જનતાને સ્વચ્છતા માટેની એક અપીલ.
મેં તો અપીલ કરી જ દીધી છે, મારા લેક્ચરની અંદર જ કરી દીધી. શરૂઆતમાં જાપાનનું ઉદાહરણ આપીને અપીલ કરી, બરાબર. હું એમ માનું છું કે કોઈ પણ દેશ કેવો છે ને એ એના માત્ર કોઈ, જો આપણે બહારથી જઈએ, આપણે કંઈક બહાર જઈએ, હું અમેરિકા જાઉં, તમે અમેરિકા જાઓ, તો તમે એના પ્રેસિડેન્ટને મળવા જવાના, એના મેયરને મળવા જવાના, એના સંસદ સભ્યને મળવા જવાના. શહેર છે ને એ ખબર તમને ક્યાંથી પડે? ટ્રાફિક અને ચોખ્ખાઈ, આ બે બાબતથી નગર કેવું છે એની ખબર પડે, પ્રજા કેવી છે એ ખબર પડે. તમે કહો દુબઈમાં આમ છે, સિંગાપોરમાં આમ છે, એ આમ છે તમે કહો છો એ ક્યાં એના પ્રમુખને મળીને કહો છો, ક્યાં શેખને મળીને કહો છો? એના રસ્તાની ચોખ્ખાઈ જોઈને કહો છો, એના ટ્રાફિકની ડિસિપ્લિન જોઈને કહો છો. બીજી ઝાંક જમાડ તો પછી દેખાય છે, પહેલાં રસ્તો દેખાય, ચોખ્ખાઈ દેખાય અને ટ્રાફિક દેખાય. એટલે આપણે ટ્રાફિક અને સ્વચ્છતામાં જ્યાં લગી કામ નહીં કરીએ ત્યાં લગી આપણા દેશને મહાસત્તા તરીકે દુનિયા નહીં માને.
ચોક્કસ. તો આ હતા જય વસાવડા. એમના મુખે રામ મંદિરનું મહત્વ જમાડ્યું અને સાથે સાથે શહેરને કેમ ચોખ્ખું રાખવું જોઈએ, કારણ કે આજે ચોખ્ખાઈ છે શહેરમાં અને મનમાં પણ ચોખ્ખાઈ રાખવી બહુ જરૂરી છે, કારણ કે મનમાં આપણે એટલો બધો કચરો ભર્યો હોય છે અને એ કચરા અને સાથે સાથે શહેરને સ્વચ્છ રાખવાની અપીલ પણ એમના છે. તો જોતા રહો આ જ રીતે નવસારી લાઈવમાં નવસારીમાં આવતા મહાનુભાવો સાથેની વિશેષ વાર્તાલાપ અને આ હતા જય વસાવડાના રામ મંદિર વિશેના અભિપ્રાયો અને સાથે સાથે સ્વચ્છતા અંગેની અપીલ પણ. તો જોતા રહો આ જ રીતે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।